હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે મૂલ્યાંકન પ્રથમ સત્રનું સામાજિક વિજ્ઞાનનું ધોરણ 7નું સવારપાળીનું પેપર, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા ફ્રેન્ડ હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો. ચાલો તો આજે આપણે પરીક્ષામાં શું પૂછાણું તે આજે આપણે જોવાનું છે સમાજના પેપરમાં. ચાલો તો કુલ ગુણ છે 80 અને એના માટેનો સમય છે 3 કલાક. ચાલો પ્રશ્ન 1માં છે વિકલ્પો, એના 8 માર્ક છે અને 8 તમને વિકલ્પ પૂછ્યા છે. પછી બમાં છે ખાલી જગ્યા, તમને 8 ખાલી જગ્યા પૂછી છે અને એના 8 માર્ક છે. પછી પ્રશ્ન 2માં અમાં છે ખરા ખોટા, જેમાં તમને 8 ખરા ખોટા પૂછ્યા છે, એના છે 8 માર્ક. પછી બમાં છે નીચેના વિધાનોના કારણ આપો, 4 પૂછ્યા છે, ગમે તે 3 જ લખવાના છે, એના 6 માર્ક. પછી કમાં છે બંધ બેસતા જોડકા રચો, જોડકું પૂછ્યું છે, એના 4 માર્ક છે. પછી પ્રશ્ન 3માં છે નીચેના પ્રશ્ન ઉત્તર 1-2 વાક્યમાં લખો, એમાં તમારે ગમે તે 8 જ લખવાના છે 10માંથી, એના 16 માર્ક છે. પછી આગળ આવે છે પ્રશ્ન 4, નીચેના પ્રશ્ન ઉત્તર ટૂંકમાં લખો, ગમે તે 5, 6માંથી તમારે 5 લખવાના છે, એના 15 માર્ક. પછી આગળ આવે છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નના ઉત્તર 6-7 વાક્યોમાં લખો, 4 પૂછ્યા છે, ગમે તે 3 જ તમારે લખવાના છે, બરાબર છે. ચાલો તો અહીંયા તમારું ધોરણ 7નું સામાજિક વિજ્ઞાનનું પેપર થાય છે પૂરું. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રોને જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.